સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. Wrightanswer અત્યારે હાલ navodaya પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પૂરજોશમાં, જી હા દોસ્તો, પૂરજોશમાં તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પૂરજોશમાં વિડીયો લઈને આવી ગયા છે. તો વિભાગ છે માનસિક યોગ્યતા કસોટી, એનો આપણે test 2 દોસ્તો, test 1 તમે બધાએ આપી દીધો છે. જે પણ મિત્રોએ test 1 ના આપ્યો હોય તે આપણી ચેનલ પર જઈને test 1નો અને નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં test 1ની લિંક પણ તમને મળી જશે, તો તમે ત્યાં પણ જોઈને વિડીયો તમે તમારી ટેસ્ટ આપી શકો છો. આપણને તારીખ ખબર છે 18/1/2025, ખૂબ જ નજીક છે. આજે 10 માર્ક્સની આપણે બીજી ટેસ્ટ લેવા જઈ રહ્યા છીએ. jnv એટલે કે નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો મેળવવા માટે શું કરવાનું છે દોસ્તો? કશું જ કરવાનું નથી. નવોદયના એકદમ લેટેસ્ટ વિડીયો મેળવવા માટે ખાસ વસ્તુ દોસ્તો કે આપણે રમતા રમતા પરીક્ષા પાસ કરવાની છે, કોઈ પણ ચિંતા વગર, કોઈ પણ જાતની ફિકર વગર. બધું જ તમને આવડે છે, જરૂર છે માત્ર એના પરથી દોડાડવાની દોસ્તો. તો ત્રણ એ નવોદયમાં પાસ થવા માટેની દોસ્તો સરસ મજાની એપ છે. તમારા મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. ગાઈડ એપ કેમ હોવી જોઈએ? તેનો લોગો આવું છે. પ્લે સ્ટોર પર જજો, જ્યાં ત્યાં જઈને ગાઈડ એપ ડાઉનલોડ કરી લેજો. ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનની લિંક આપેલી છે, ત્યાં navodaya પ્રવેશ પરીક્ષાનો દોસ્તો ફોલ્ડર ખાસ તમારા માટે બનાવેલું છે. જોતા રહેજો. મળીશું ત્યાં ઘણી નવા નવા વિડીયો સાથે. અને એ સિવાય જો મેરિટમાં આવવું હોય તો આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી જોઈએ દોસ્તો. navodaya વિદ્યાલયની પ્રવેશ પરીક્ષા 2025 ધોરણ 5ની દોસ્તો, આની અંદર સમજો આ દરિયો છે તો મહાદરિયો છે દોસ્તો. આની અંદર ખજાનો છે 100% છે તો આમાં 200% ખજાનો ભરેલો છે. તો આ બંને એપ તમારા મોબાઈલમાં હશે અને આપણા વિડીયો તમે જોતા રહેશો તો કોઈની તાકાત નથી કે તમને નવોદયના મેરિટમાં આવતા રોકી શકશે. તો ખાસ વસ્તુ કાગળ પેન જોડે રાખો દોસ્તો, કારણ કે તમને 10 પ્રશ્નોના આજે આપણે ટેસ્ટ લેવાના છે. 10માંથી તમારે જવાબ જોડે લખતા રહેવાનું છે અને છેલ્લે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે તમારે 10માંથી કેટલા સાચા પડ્યા. વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી, કારણ કે વિડીયોને લાઇક કરશો તો નવો વિડીયો ઝડપથી તમને મળી રહેશે. કંઈ પણ પ્રશ્ન હોય કે કંઈ પણ તમારે કેટલા જવાબ સાચા પડ્યા અથવા તમે વિડીયો જોવો છો તો તમે ગાઈડ એપ ડાઉનલોડ કરી છે તો તમારે યસ સર લખવાનું ભૂલવાનું, તમારી હાજરી પુરવાનું ભૂલવાનું નથી. યસ સર લખશો તો તમારી હાજરી પુરાઈ જશે. મિત્રો સાથે શેર કરો, કારણ કે વહેંચવાથી આપણું જ્ઞાન વધે છે. તો તમે જેટલો પણ આ વિડીયો મિત્રો સાથે વહેંચશો તેટલું તમારું જ્ઞાન વધશે. ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે જઈએ ઝડપથી પ્રશ્ન નંબર 1 તરફ. અહીં તમને 4 ચિત્ર આપેલા છે. કમેન્ટ બોક્સમાં તમારે મને 1, 2, 3, 4 જે પણ જવાબ આવતો હોય, પહેલા નંબરના પ્રશ્નનો જે જવાબ આવતો હોય એમ કરીને તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે. અથવા તો અંતે તમે મને જણાવી શકો છો કે તમારે 10માંથી કેટલા સાચા પડે. 8, 9, 10, 11 કોઈ લખતા નહીં, કારણ કે 11 સાચા નહીં પડે ભાઈ. ચલો ત્યારે અહીં 4 પક્ષી પ્રાણીઓના નામ છે. આ ભાઈ ગધેડાભાઈ છે, ઊંટભાઈ છે, ઘોડાભાઈ છે અને બિલાડી બેન છે. તો ચલો અહીં જોઈ લો. જો પણ વિડીયો તમને ફાસ્ટ લાગતો હોય દોસ્તો તો વિડીયોને સ્ટોપ કરીને તમે તમારો જવાબ લખી શકો છો. અહીંયા શું જવાબ આવશે? તો જો ગધેડાભાઈ બાર વાહનમાં વપરાય, ઊંટભાઈ બાર વાહનમાં વપરાય, ઘોડાભાઈ બાર વાહનમાં વપરાય, પણ બિલાડી બેન બાર વાહનમાં વપરાતા નથી. બાકીના 3 બાર વાહનમાં વપરાય છે. તો 1 નંબર અહીંયા જુદો પડે છે. જવાબ આવશે 1 નંબર. ચલો પ્રશ્ન નંબર 2 તરફ જઈએ. પ્રશ્ન નંબર 2 માં જુઓ તમે અલગ અલગ દિશાઓમાં તમને તીર આપેલા છે. તમે ધ્યાનથી ચિત્રને જુઓ અને જુઓ કે ચિત્રમાં શું અલગ પડે છે.
અહીંયા જુઓ ઉપરની નીચે તીર, અહીંયા પણ ઉપર નીચે, અહીંયા પણ ઉપર નીચે, પણ તમે જ્યારે આને સીધું કરશો ત્યારે તીરની દિશા બદલાઈ જાય છે. તમે આ તીરને, આ ચારે ચાર તીરને સીધા કરો તો દરેક ના તીર 1 2 3 ના જે નીચેના જે પાંખિયા છે એ એક સેમ દિશામાં રહે છે, પણ ચોથા નંબરના તીરને આપણે સીધું કરીએ છીએ તો એની દિશા બદલાઈ જાય છે. તો જવાબ આવશે આકૃતિ નંબર 4. ચલો ત્યારે આવી તમને આવડે છે, ખૂબ જ સહેલો પ્રશ્ન છે. 1 નંબર, 2 નંબર, 3 નંબર, 4 નંબરમાં અલગ અલગ નિશાનીઓ દર્શાવેલી છે. આપણે જોઈ લઈએ કે આમાં શું છે. જો આ બંને નિશાનીઓ એકબીજાને કાટ છેદે છે અથવા એકબીજાને સ્પર્શે છે. આ પણ એકબીજાને સ્પર્શે છે, આ પણ એકબીજાને સ્પર્શે છે, સમાંતર છે, એકબીજાને સ્પર્શતી નથી. એટલે આકૃતિ નંબર 4 આની અંદર જવાબ આવશે, ખોટું અલગ પડે છે એટલે જવાબ આવશે 4 નંબર. ચલો ત્યારે પ્રશ્ન નંબર 5 આગળ જઈએ કે તમને અહીંયા 4 આકૃતિ આપેલી છે ચોથા નંબરના પ્રશ્નની અંદર. હવે જોઈ લઈએ આમાં જો આમાં 1 અને 2 ખાંચા છે, આમાં 1 અને 2 ખાંચા છે, આમાં 1 અને 2 ખાંચા છે, આમાં 1 2 3. તો પહેલી જ નજરે આપણને ખબર પડે છે કે આ ત્રણમાં સરખા ખાંચા છે અને ચોથા નંબરમાં સરખા ખાંચા નથી. તો જવાબ આવશે આકૃતિ નંબર 4. ચલો ત્યારે પ્રશ્ન નંબર 5 તરફ જઈએ. ગોળની અંદર ગોળ, ગોળની અંદર ગોળની અંદર ચોરસ, ચોરસની અંદર ચોરસની અંદર ત્રિકોણ, અને અહીંયા જુઓ શું થાય છે. તો ખૂબ જ સહેલું છે દોસ્તો, બધાની અંદર જુઓ 2 2 છે, જ્યારે આકૃતિ 2 ની અંદર એની અંદર 3 છે. જો આની અંદર 1 અને 2, 1 અને 2, 1 અને 2, પણ અહીંયા જુઓ 1 2 અને 3, આની અંદર 3 આકૃતિઓ સમાયેલી છે. તો 2 નંબરની જવાબ આપણો અલગ પડે છે એટલે જવાબ આવશે 2 નંબરનો. ચલો ત્યારે આગળ જઈએ પ્રશ્ન નંબર 6 તરફ. હવે જો અહીંયા તમને આકૃતિઓ સરસ મજાની આપેલી છે. પહેલી જ નજરે ખબર પડી જાય છે કે બધી આકૃતિઓ પૂરી છે, પરંતુ આકૃતિ નંબર 3 એ બે ભાગમાં વહેંચેલી છે, તો જવાબ આવશે આકૃતિ નંબર 3. ચલો ત્યારે આગળ જઈએ. મને ખબર પડી ગઈ. ચલો તમને કમેન્ટ બોક્સમાં તમે એનો જવાબ લખો તો શું આવશે. તમારા માટે થોડી સમય આપવામાં આવે છે, તમે કમેન્ટ બોક્સમાં મને આનો જવાબ લખીને જણાવો તો તમે માનો કે મારા છોકરાઓ સ્ટાર છે, આપણે સુપરસ્ટાર બનવાનું છે. ચલો ત્યારે આ 1 2 3 4 માંથી શું જવાબ આવશે? ચલો ભાઈ ફટાફટ જવાબ લખી દો. લખી દીધો, સરસ. ચલો જો આમાં વચ્ચે લીટી છે, આમાં વચ્ચે આડી લીટી છે, આમાં વચ્ચે છે, પણ આકૃતિ નંબર 2 માં ઉપર છે, તો આકૃતિ નંબર 2 અલગ પડે છે. ચલો એ આગળ જઈએ. W W W W W, ઓહો હો, બધા ડબલ્યુ ડબલ્યુ છે, પરંતુ આ ત્રણ આકૃતિઓ સરખી છે. આ ડબલ્યુ આપણું અલગ પડે છે, તો અહીંયા આકૃતિ નંબર 1 જવાબ આવશે. ચલો ત્યારે આગળ જઈએ. અહીંયા શું આવશે? બસ, પ્લેન, હેલિકોપ્ટર, પ્લેન અને રોકેટ. હવે અહીંયા આપણે જોવાનું છે કે શું આવશે. ઢેંટણ, આ ત્રણે ત્રણ આકાશમાં ઉડે છે, જ્યારે રસ્તા પર ચાલતું સાધન છે, એટલે અહીંયા જવાબ નંબર આવશે 1. ચલો 10મા નંબરની વાત કરીએ. છેલ્લી આકૃતિ આપણો આ જો 10મો પ્રશ્ન જોઈ લો, થોડો ડિફિકલ્ટ છે. અહીંયા તમારે મને કમેન્ટ બોક્સમાં જવાબ આનો લખીને જણાવવાનો છે શું આવશે. બરાબર છે, ખુલ્લામાં વક્ર દિશામાં ભાગમાં દેખાતી દિશા બદલાય છે. ચલો જવાબ લખી દીધો હશે તમે બધાએ, થોડી રાહ જોઈ તમે બધાએ, તમારો આભાર. હવે આની અંદર જોઈએ શું જવાબ આવે. જુઓ અહીંયા આ ખુલ્લો ભાગ છે, આ અંદર છે, આ ખુલ્લો ભાગ છે, આ અંદર છે, આ ખુલ્લો ભાગ છે, આ અંદરની સાઈડ છે, પણ આ ખુલ્લો ભાગ છે ને અહીંયા બહારની સાઈડ રેખા બને, આ બને છે. તો આકૃતિ નંબર 3 ની તો દિશા બદલાય છે, એટલે જવાબ આવશે આકૃતિ નંબર 3. ત્યારે તરત ચાલો ત્યારે આજના આ 10 પ્રશ્નોનો વિડીયો પૂરો થયો. 10 માંથી તમારે કેટલા સાચા પડ્યા, કોઈને 10 માંથી 10 સાચા પડ્યા હોય કે કોઈને 10 માંથી 0 સાચા પડ્યા હોય, કમેન્ટ બોક્સમાં તમે જવાબ ખાસ જણાવજો દોસ્તો. જે પણ મિત્રો વિડીયો જોવે છે તેમને ખાસ વિનંતી કે વિડીયો લાઈક કરીને મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.